છે મારી લાઈવમાં. બધા મિત્રો કોમેન્ટ કરજો, ક્યાંથી જોવો છો એ તો ખબર પડે ક્યાંથી જોવો છો એ, બરોબર? અમને ક્યાંથી ખબર પડી જોવો છો? લહરી જય પણ કોમેન્ટ કરો બીજા મિત્રો. કોમેન્ટ કરજો બધા મિત્રો, ક્યાંથી જોતા હોય ત્યાંથી તો ખબર પડે ક્યાંથી જોવો છો લાઈવ. શ્વેતાબેન ગુડ મોર્નિંગ. પછી ગોહિલવાડ ભાઈ જય માતાજી, કેમ છો? જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. બાગી 420 કેમ છો?
બસ અમે મજામાં છીએ ભાઈ. બસ અમે બધા મજામાં છીએ હો ગોહિલભાઈ. જય માતાજી અરુણાબેન, કેમ છો? જય બહુચરમાં. જે અત્યારમાં લાઈવ ચાલુ એમ? હા ગોહિલભાઈ, રસોઈ બનાવું છું, મેં કીધું લાઈવ આવું બધા મિત્રોને. જય સીતારામ બાગી 420, ઓમ નમઃ શિવાય. કોમેન્ટ કરજો બધા મિત્રો. ખબર પડે ક્યાંથી જોઉં છો ઈ. ચટણી ખાંડું છું મિત્ર. પેલી લાઈક તમારી એમ. કારેલાનું શાક ખાવું હોય હાલો બધાય, ભરેલ કારેલાનું શાક. તો હું બનાવું છું જો ભરેલ કારેલાનું શાક, તો ચટણી ખાંડું છું અત્યારે. ને હે ને મેં લીધો છે ચેવડો, તો કઈ રીતના હું બનાવું કહું છું. આ છે ચેવડો આપણો, ચવાણું લીધું છે, એ નાખવાનું છે દરીને. પછી આપણે શાક મસ્ત મજાનું બનાવવાનું છે. તો બધા મિત્રો કોમેન્ટ કરજો ને, કારેલાનું શાક ખાવું હોય તો, ને ન ખાવું હોય તો એ કોમેન્ટ કરજો, તો ખબર પડે મને ક્યાંથી લાઈવ જોવો છો એ. જય દ્વારકાધીશ સાગરભાઈ. લાઈક કરી એમ ને, ખૂબ ખૂબ આભાર. બધા મિત્રો કોમેન્ટ કરજો જોતા હોય. તો હું હે ને મિક્સરમાં દરી નાખું છું ચવાણું, કેમ કે આપણે આજે બનાવવાનું છે કરેલાનું શાક, ભરેલ કારેલાનું શાક બનાવવાનું છે. એટલે હે ને બધા કોમેન્ટ કરજો ને જ્યાંથી જોતા હોય. હું ચેવાણું દરી આવું છું મિક્સરમાં.
ફટાફટ. ફોન કાંઈ નથી રહેતો. તો જો મિક્સરમાં ફટાફટ ચવાણું એટલે અવાજ આવી છે, તમને સંભળાહે નહીં કઈ? તમે કોમેન્ટ કરજો બધા મિત્રો. કોમેન્ટ કરજો બધા મિત્રો. પેલા ચવાણું દર નાખ્યું છે આપણે, મસ્ત મજાનું કારેલા ભરેલ શાક બનાવવાનું હે. તો તમારે કોઈની જો ખાવું હોય તો આવજો. કારેલાનું શાક.
ચટણી હે ને આમ નાખી દઉં છું. તો જો આ ચટણી ખાંડી છે મેં મસ્ત મજાની, ને આમાં નાખું છું હવે ભરેલ કારેલાનું શાક બનાવવું એટલે ચેવડો ને ચવાણું દર નાખ્યું છે તીખું. ને હવે આમાં ચટણી ને બધું નાખી ને કારેલાને બાફી નાખ્યા હતા આપણે. તે ભરેલ કારેલાનું શાક કરવાનું હે. લસણવાળી ચટણી નાખીને મસ્ત મજાનું. તો બધા મિત્રો કોમેન્ટ કરજો જ્યાંથી જોતા હોય ત્યાંથી. એટલે મસ્ત મજાનું શાક બને છે કારેલાનું. આ મસાલો બનાવ્યો છે આપણે. ચણાનો લોટ લીધો છે પહેલાં, એને શેકી નાખ્યો મસ્ત મજાનો, ને પછી તીખું ચવાણું લીધું છે આપણે, ને આ લસણવાળી ચટણી છે એને બધાને મિક્સ કરી હવે ને આમાં બધું નાખી લીંબુ ને આવી આપણે બનાવશું.
આદુ કેટલો નાખ્યો?
આદુય નાખ્યો મેં મસ્ત મજાનું. ને આને હવે આવી રીતના મિક્સ કરી લેશું સરખી રીતના. બધા મિત્રો લાઈક કરજો, કોમેન્ટ કરજો જ્યાંથી જોતા હોય ત્યાંથી. મસાલો તૈયાર કરવાનો હે આપણે, આમાં બધું નાખીને આ રીતના. બધા કોમેન્ટ કરજો ને, મને ખબર પડે ક્યાંથી લાઈવ જોઉં છો એ. તો આ બને છે અત્યારે.
રીંગણા નાખ્યું હતું ને કાલ.
જય માતાજી અંતિકભાઈ, કેમ છો? એમને અમરતભાઈ કારેલાના શાકનો મસાલો બનાવું છું. જો કારેલાનું શાક ભરીને કરવાનું છે એટલે પછી ચવાણું ને બધું નાખી નવી કરીએ. મમ્મી હે જો, તો મમ્મી બનાવે છે બધી.
હાલો બધાયને સીતારામ, જય શ્રી કૃષ્ણ, કેમ છો?
બધા મજામાં છે ને? ડાયરો બધો.
ધ્રુતિબેન હાય. આ મસાલો હું બનાવ્યો જો, કારેલાને ભરેલ શાક બનાવવાનું છે એટલે. તો હવે ભરી લેશું આપણે. અંતિકભાઈ કે જય માતાજી માસી.
જય માતાજી અંતિકભાઈ, હાલો કારેલા શાક ખાવા અંતિકભાઈ.
મસાલો બનાવું હું. હવે ભરશું કારેલા. પેલા હે ને બાફે લીધા તો મેં. ને મમ્મી શું કરે છે?
આ સંભારો વઘારે ટીંડોરા.
ટિંડોરાનો સંભારો બનાવે છે મમ્મી.
ટીંડોરા બેને મોર્યા છે, સંભારો વઘાર નાખ.
ટિંડોરા ને મરચા ને મેં મોર નહીં ખાતા જો.
સંભારો વઘારી.
કોમેન્ટ કરજો બધા મિત્રો. આ આપણે કારેલા મસ્ત મજાના ભરવાના છે, જો બફાઈ ગયા છે મસાલો.
પાણી.
એમને અંતિકભાઈ કારેલાનું શાક બહુ ભાવે ત્યારે ટિંડોરાનો સંભારો બનાવે છે જો.
હા, ટીંડોરા સંભારો હાલો ખાવા અંતિકભાઈ. બધા મિત્રો જોતા હોય બધાને કહું હો. એક કાં મળી
અમરે
આબુ ઈ છે.
અમરે જ રેક છે ત્યાં દેખાય.
હા, મારા હાથ આડો નહીં આવે. તો જો આ વઘાર નાખો સંભારો. સંભારો ચમચો દે.
લુઈયા. તો જો સંભારો વઘારે છે મમ્મી અત્યારે, જોઈ શકો છો.
સંભારો વઘાર નાખવાનું.
સંભારો બનાવે છે મમ્મી, કોઈને ખાવું હોય તો આવજો અને ટિંડોરાનો સંભારો ને આપણે બનાવીએ છીએ આજે ભરેલ, આપણે શું કહેવાય, કારેલાનું શાક બનાવે છે.
હા, કારેલાનું શાક મોયરા બાયફા તો ભૂલે જાય છે, શું કહેવાય?
મેં જ બેફાનું હું જ ભૂલી જાઉં છું જો. ને ભરી લેવું આવી કારેલા. મસાલો બનાવ્યો એટલે ભરવો જ જોશે હવે કારેલા મસ્ત મજાના. તો એમાં મમ્મી ભર લે, મેં મસાલો બનાવી નાખ્યો એટલે. તો તમે આવજો ખાવા કારેલા શાક એના ઓલું. તો એવું બધું છે. તમારે શું ચાલે છે કોમેન્ટ કરજો બધા મિત્રો, જ્યાંથી જોતા હોય ત્યાંથી તો ખબર પડે ક્યાંથી લાઈવ જોવો છો અમારું. બધા મિત્રો કોમેન્ટ પણ કરજો. મમ્મી હે ને હમણાં ભરે આપણે શું કહેવાય ટીન કારેલા, આખા કારેલાનું શાક બનાવીએ છીએ એટલે કારેલા ભરીએ પછી બધું બનશે. તો કોમેન્ટ કરજો બધા મિત્રો જ્યાંથી જોતા હોય ત્યાંથી. જય માતાજી હસમુખભાઈ, જય જલારામ. તો ટમેટું મમ્મીને દઉં છું. જો સંભારો બનાવે છે મમ્મી.
પેલા ડુંગળી ટમેટા મોરવા.
લાઈક કરવી પડે બેન એમને હસમુખભાઈ, તો પછી કરી નાખજો લાઈક હો ને. બધા મિત્રો કોમેન્ટ કરજો ને હું ફટાફટ ડુંગળી મોર નાખું છું. કારેલા ભરી લે તો ડુંગળી મોર નાખવાનું.
હા.
લાઈક ડર એમને ડન. હા હસમુખભાઈ, ખૂબ ખૂબ સારું. બધા મિત્રો કોમેન્ટ કરજો જ્યાંથી જોતા હોય ત્યાંથી, લાઈક ને સબસ્ક્રાઈબ પણ કરજો ચેનલને. જય માતાજી ચેતનભાઈ, કેમ છો? કારેલા ભરે છે જો મમ્મી.
હાલો, કારેલા શાક કોને ભાવે?
ભરેલ કારેલા શાક બને છે અત્યારે. કોઈને ખાવું હોય તો આવજો.
કારેલા બહુ બાકી નાખ્યા પાછા કોરા કોરા.
તો બધા મિત્રો કોમેન્ટ કરજો. કારેલા ભરે હે, કોઈને ભરેલ કારેલાનું શાક ભાવતું હોય તો એ આવી શકો છો.
હા, કારલા પરલા. નહીં, હા, કારલા પરલા કટકી નું સારું થાય બેને ભરત નું કટકી કર નખાય બાકી ઈ એમ જ ખાવું ને આપડે.
તો આમાં સંભારો થાય છે, જોઈ શકો છો.
હા હસમુખભાઈ, સાચી વાત છે. મનસુખભાઈ, જય બાપા સીતારામ, કેમ છો? સામતભાઈ, જય દ્વારકાધીશ લાઈક સાથે. મનસુખભાઈ, ખોવાઈ ગયા તા બેન, તમે કેમ નથી? તમે કેમ નથી, શું કયો છો? કઈ નથી ખોવાણા ભાઈ. આર્યા સંભારો થાય છે. હાલે.
એક ઠેકાણે મૂકી.